પંચમહાલના ગોધરા શહેરમાં બની રહેલા બે ઓવરબ્રિજને કારણે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ છે અને જેથી જ બસ સ્ટેશનને હંગામી ધોરણે અન્યત્ર ખસેડવામાં આવે તેવી માંગ ઉઠી, જેને કારણે એસટી બસ બાયપાસ હાઈવેથી જ ગોધરા શહેરમાં પ્રવેશ્યા વિના સરળતાથી અવરજવર કરી શકે. ગોધરા શહેરમાં વિકટ બનતી ટ્રાફિક જામની સમસ્યાને નિવારવા માટે ચોવીસ કરોડના ખર્ચે બે ઓવરબ્રિજને બનાવવામાં આવી રહ્યા છે, પરંતુ હાલ સ્થિતિ એવી છે કે શાળાના મધ્યમાં એસટી બસ સ્ટેશન છે અને રોજ અનેક એસટી બસ ગોધરા શહેરના માર્ગો પરથી અવરજવર કરતી હોય છે, જેને કારણે કલાકો સુધી ટ્રાફિક જામની સમસ્યા સર્જાય છે. જેથી એસટી બસ સ્ટેશન હંગામી ધોરણે અન્યત્ર ખસેડવાની કામગીરી કરવામાં આવે તેવી માંગ ઉઠી. તો આ તરફ એસટી વિભાગનું કહેવું છે કે ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થઈ છે અને હવે ટૂંક સમયમાં જ હંગામી એસટી બસ સ્ટેશનનું નિર્માણ કરી ખસેડવા માટેની તજવીજ હાથ ધરવામાં આવશે.
ગોધરા શહેરમાં ટ્રાફિકનું ભારણ ઘટાડવા માટે રૂપિયા ચોવીસ કરોડના ખર્ચે ફ્લાયઓવરની કામગીરી ચાલી રહી છે. જે રીતના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, ગોધરા શહેરના જે આઈટીઆઈ અને એસટી બસ સ્ટેશન વચ્ચે ફ્લાયઓવરની જે નવીન બનાવવાની કામગીરી ચાલી રહી છે, પરંતુ અહીંયા ક્યાંક ને ક્યાંક ટ્રાફિક જે છે અડચણરૂપ અડચણરૂપ સાબિત થઈ રહ્યો છે, કારણ કે આ માર્ગ ઉપર સતત વાહનોની અવરજવર અને ખાસ કરીને ભારે વાહનોની અવરજવરના કારણે ક્યાંક ને ક્યાંક આ જે કામગીરી જે છે ગોકળ ગતિએ ચાલી રહી છે. કુલ મળીને કહી શકાય કે આ વિસ્તારમાં જે કામગીરી પૂર ઝડપે કરવા માટે ટ્રાફિકનું ભારણ ઘટાડવું જરૂરી છે. તે માટે ખાસ કરીને એસટી બસ સ્ટેન્ડ અહીંયાથી જે અન્ય સ્થળે ખસેડવા માટેની જે તજવીજ હાથ ધરવામાં આવી છે, જે બસ સ્ટેન્ડ અન્ય સ્થળે ખસેડવાની જરૂર છે, જેથી કરી આ માર્ગ ઉપર ટ્રાફિકનું ભારણ ઘટી શકે અને પૂર ઝડપે ફ્લાયઓવરની કામગીરી પૂર્ણ થાય અને લોકોને જે છે મુશ્કેલી અને જે જે ટ્રાફિકનું જે ભારણ છે તેનાથી છુટકારો મળી શકે. Hanif Bhagat, A B P Asmita, Godhra, Panchmahal.
S T બસોની બી આવન જાવન વધતી જાય છે, એના લીધે એક્સિડન્ટનું પ્રમાણ ભવિષ્યમાં વધે અને કોઈ બી જાતના લોકોને ખતરા અને મુશ્કેલીનો ભાગ બનવું પડે છે. તો જ્યાં સુધી આ ઓવરબ્રિજનું કામ ના બને ગોધરા નગરનું, ત્યાં સુધી આ બસ સ્ટેન્ડ આજથી જ ભુરાવાવ ખાતે ખસેડવા અમારી માંગણી છે.
ગોધરા શહેરના વિકાસના કાર્યોને લઈને ગોધરામાં જે ઓવરબ્રિજનું કામ ચાલી રહ્યું છે તે ખૂબ જ ગોકળ ગતિએ ચાલી રહ્યું છે અને ગોધરા શહેરમાં ટ્રાફિકનો એક અતિ વિકટ પ્રશ્ન છે અને ખાસ કરીને બસ સ્ટેન્ડ જેવા વિસ્તારમાં ખૂબ જ ટ્રાફિકની સમસ્યા હોય, બસ સ્ટેન્ડને જ્યારે વર્કશોપ ખાતે ખસેડવાની મંજૂરી મળી ગયેલ હોવી છતાં અત્યાર સુધી બસ સ્ટેન્ડ ખસેડવામાં આવ્યું નથી.
ટેમ્પરરી બસ સ્ટેશન બનાવવાની સૂચના હોય, જેથી કરીને ટ્રાફિકને કોઈ મુશ્કેલી ના પડે. એના અનુસંધાનમાં હાલમાં ટેમ્પરરી બસ સ્ટેશન જે અમારું ભુરાવા બનવા જઈ રહ્યું છે તેની પ્રક્રિયા છેલ્લા તબક્કામાં છે. ટેન્ડર ફાઇનલ થઈ ગયેલ છે અને એજન્સી પણ નક્કી થઈ ગયેલ છે, એટલે ટૂંક સમયમાં ટેમ્પરરી નવીન બસ સ્ટેશનની કામગીરી શરૂ થનાર.